મિત્રો, આ વિડીયો ખાસ તમારા માટે જ બનાવવામાં આવ્યો છે. આ વિડીયોમાં આપેલી માહિતી ખૂબ જ તમારા જીવનમાં ઉપયોગી બનશે અને ખૂબ જ ઓછા સમયમાં તમે ધનવાન બની શકશો એવી માહિતી આપવામાં આવી છે. આ માહિતી તમે પૂરેપૂરી સાંભળજો અને આ વિડીયો પૂરેપૂરો એન્ડ સુધી, છેલ્લે સુધી જોશો, સાંભળશો તો જ તમને ખ્યાલ આવશે કે કઈ રીતે આગળ વધાય, કઈ રીતે સુખી થવાય, કઈ રીતે જીવનમાં પ્રગતિ થાય, કઈ રીતે આપણા જીવનમાં ખુશહાલી આવે. એના માટે આ વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તો હું વિનંતી કરું છું કે આ વિડીયો તમે પૂરેપૂરો જોજો. બહુ જલ્દી ધનવાન થવું છે, ખૂબ જ ઓછી મહેનતથી વધારે રૂપિયા પૈસા કમાવા છે, ઓછા સમયમાં વધારે રૂપિયા કમાવા હોય, ઓછી મહેનતથી વધારે પૈસા કમાવા હોય અને ખૂબ ઝડપથી મોટી સફળતા મેળવવી હોય, એટલે કે કોઈ બંગલા, મોટર, ગાડી, લીલીવાડી, ધન, દોલત, માયા, મિલકત, સુખ, સમૃદ્ધિ, વૈભવ, આ બધું જ તમારે જોઈતું હોય તો એના માટે આ સીધો રસ્તો કયો તે જાણતા પહેલાં તમે તમારા કુળદેવીનું નામ લખો. જય ગુરુ મહારાજ. તમે બધા મિત્રો હેમ ખેમ સર્વકુશળ મંગળ હશો એવી હું ગુરુદેવને પ્રાર્થના કરું છું, કુળદેવી માતાજીને હું પ્રાર્થના કરું છું. મિત્રો, આજના સમયમાં લગભગ તમે કોઈ પણ વ્યક્તિને સમાચાર પૂછો એટલે કોઈ પણ વ્યક્તિ તમારો મિત્ર હોય, ભાઈ હોય, કોઈ આડોશી પાડોશી, સગા વહાલા હોય, તમે એમના સમાચાર પૂછવા માટે ફોન કરો, હાલચાલ વાવડ લેવા માટે ફોન કરો અથવા સામે મળે તો તમે એમને કહો કે કેમ છો, તો એ તમને સામેથી જવાબ આપશે, બસ શાંતિ. તમે તમારા મિત્રને ફોન કરજો, સામેથી મળે અથવા તમે એના અભાવ જાણજો, પૂછજો કે કેમ છે ભાઈ, તો એમ કહેશે બસ શાંતિ. તમે તમારા કુટુંબમાં જાઓ, કોઈ તમારા બેન બનેવી હોય એમને ફોન કરજો, સમાચાર લેજો, કોઈ ભાઈને ફોન કરજો, કોઈ કુંવાસીને ફોન કરજો, તમારા કુટુંબમાં કોઈ બહાર ગામ રહેતા હોય એમને તમે ફોન કરજો, એમના સમાચાર પૂછજો કે કેમ છો ભાઈ, તો એ લોકો તમને એમ જ કહેશે કે બસ શાંતિ છે. તમે ઘરની બહાર નીકળો અને કોઈ તમને તમારા જાણીતા વ્યક્તિ મળી જાય, એમને પણ તમે પૂછજો કેમ છો ભાઈ, ધંધો વેપાર સારો ચાલે છે ને, મજામાં છો ને, એટલે એ પણ એમ જ કહે છે કે બસ શાંતિ. કોઈ પણ વ્યક્તિને તમે પૂછશો એટલે એ તમને જવાબમાં શું આપશે? બસ શાંતિ છે.
હવે શાંતિ છે એવું તમને લાગે છે કે આજના માણસને શાંતિ હોય? કોઈ પણ વ્યક્તિ હોય, આજના કળયુગના સમયમાં, હળાહળ કળયુગમાં કોઈના જોડે શાંતિ છે ખરા? આ પ્રશ્ન તમને લાગે, મને પણ લાગે. કોઈ પણ જે વિડીયો સાંભળતા હશે, જોતા હશે, એમને હું નમ્ર વિનંતી કરું કે તમારા અભિપ્રાયો, તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવજો કે આજના સમયમાં કોઈ જોડે શાંતિ છે? કોઈ સુખ ચેનથી બેઠું છે ઘરમાં? કોઈના ઘરે દુઃખ નથી? તો કોમેન્ટમાં જણાવજો. તો દુઃખને દૂર કરવું હોય અને સુખ જોઈતું હોય અને શાંતિ જોઈતી હોય, એના માટે આપણે વિડીયો બનાવવાની કોશિશ કરી છે. તમને કઈ રીતે સમજાય, કઈ ભાષામાં સમજાય એવા મંતવ્યો તમે કોમેન્ટમાં જણાવજો. એટલે મિત્રો, ભગવાન અને લક્ષ્મી માતા બેઠા હતા એમના વૈકુંઠ ધામમાં, બંને વાર્તાલાપ કરતા હતા. માતા લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું કે હે સ્વામીનાથ, આ કળયુગમાં બધા ધન દોલત માયા મિલકતથી સુખી છે, છતાં પણ શાંતિ નથી. કોઈ ગરીબ વ્યક્તિ હોય, કોઈ ભિક્ષુક હોય, કોઈ પણ વ્યક્તિ હોય, સંસારમાં જેટલા જીવો છે મનુષ્યમાં, એમને શાંતિ કેમ નથી? એટલે સુખી માણસને પૂછ્યું, એટલે એણે કીધું કે ઘર છે, સારો ધંધો ચાલે છે, ઘણા બધા રૂપિયા છે, પણ કે ઘરે આવું એટલે કે શાંતિ, મનની શાંતિ નથી. ગરીબને પૂછ્યું કે સારો ધંધો ચાલે, વેપાર ચાલે, મારું ઘર સારી રીતે ચાલે, એટલા તો બસ હું કમાઈ લઉં છું અને પરિવાર સારી રીતે ચાલે છે, પણ કે શાંતિ નથી. લક્ષ્મી માતા અને ભગવાન વિષ્ણુજી આવો બધો વાર્તાલાપ કરતા હતા વૈકુંઠ ધામમાં. એટલે લક્ષ્મીજીએ ભગવાનને પૂછ્યું કે ભગવાન, આ માણસ આટલું બધું કમાય છે, આટલું બધું પરસેવો પાડે છે, રાત દિવસ મહેનત કરે છે, છતાં એ શાંતિ ક્યાં છે? કેમ માણસને શાંતિ થતી નથી? અશાંત કેમ રહે છે? બેચેન કેમ રહે છે? બસ પૈસા પૈસા, રૂપિયા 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 ને પડાવી લેવું, હરામનું લેવું, આમ તેમ, કોઈના બૂચ મારવા, કોઈના રોલ કરવા, આ બધું કરીને પૈસો કમાવી કમાવીને ભેળો કરે છે, છતાં પણ એને શાંતિ નથી. આવું કેમ? એટલે ભગવાન બોલ્યા કે જે શાંતિ મેળવવા માટે માણસ રાત દિવસ મહેનત કરે છે, ઘરે આવે છે તો શાંતિ નથી, બહાર જાય તોય શાંતિ નથી, કોઈ પણ જગ્યાએ જાય તો એને શાંતિ નથી. એટલે ભગવાને કહ્યું કે લક્ષ્મીજી, શાંતિ છે ને એ મેં મારા પગ નીચે દબાવી દીધી છે, મારા અંગૂઠા નીચે દબાવી દીધી છે. એટલે જ તો લોકો ભગવાન જોડે જાય છે મંદિરમાં અને આંખો બંધ કરીને પ્રાર્થના કરે છે ભગવાન જોડે શાંતિની ભીખ માગવા. હે ભગવાન, મારા કર્મોને માફ કરજે, મારા ધારેલા કાર્યો સિદ્ધ કરજે, હું તને પેંડા કરીશ, શ્રીફળ કરીશ, તને અગરબત્તી કરીશ. લોકો આવી માનતા કરતા હોય છે. ભગવાન કે એટલે તો શાંતિ મેં મારા પગ નીચે દબાવી દીધી છે. તો મિત્રો, શાંતિ ભગવાનના ચરણોમાં છે. એટલે આ કળિયુગમાં શાંતિ જોઈતી હોય તો ભગવાનનું નામ લો, તમારા કુળદેવીનું નામ લો, માતાજીનું નામ લો, રામ નામનું જાપ કરો, ધર્મના માર્ગે સત્યના માર્ગે રહો, કોઈનું ભલું કરો, કોઈનું સારું કરો તો સારું થાય. આપ ભલા તો જગ ભલા. શાંતિ સાચા સુખમાં જોઈતી હોય તો મિત્રો, ખૂબ ઓછા સમયમાં રૂપિયો કમાવો હોય અને સુખી થવું હોય તો એક સીધો અને સરળ રસ્તો છે અને સચોટ ઉપાય છે. તમને ના મનાય તો એક વખત તમે કરી જોજો, તમને 100% નહીં પણ 1000% વિશ્વાસ તમને આવી જશે. કારણ કે જો જેવું કરો તેવું ભરો, જેવું કર્મ કરશો એવું તમને સામેથી પ્રાપ્ત થાય છે. સીધો રસ્તો છે. આજ નહીં તો કાલ, કાલ નહીં તો પરમ દિવસે, પરમ દિવસ નહીં તો એના આગલા દિવસે, પણ તમને તમારું કરેલું કાર્યનું ફળ મળશે, મળશે ને મળશે. એટલા માટે તમે 100 રૂપિયા દિવસમાં કમાતા હોય તો એમાંથી 2 રૂપિયા જો તમે કાઢી દેજો ધર્મના માર્ગે, કોઈ એવા વ્યક્તિને તમે 2 રૂપિયા આપજો. આખા દિવસની કમાણી તમે 100 રૂપિયા કરી હોય અને સાંજે તમે એ 100 રૂપિયામાંથી 2 રૂપિયા કાઢજો અને એ 2 રૂપિયા તમે એવા વ્યક્તિને આપજો કે એને ખૂબ જ જરૂર હોય. એ 2 રૂપિયાની એને એટલી બધી જરૂર હોય કે એ 2 રૂપિયા તમે એને આપશો તો કદાચ એની દવા થઈ જાય, એ વ્યક્તિ સાજું થઈ જાય. કદાચ કોઈ તમે એવા વ્યક્તિને જમાડજો કે એની ભૂખ મરી જાય. કદાચ એ 2 રૂપિયા તમે કોઈ એવા ધર્મના કાર્યમાં લગાવજો કે તે તમને સારા એવા આશીર્વાદ આપે કે એ દુઆઓથી, એ આશીર્વાદથી તમારી પેઢી તરી જાય. એ 2 રૂપિયા આવનારના દિવસોમાં તમારે 2000 રૂપિયા કન્વર્ટ થઈને ના આવે તો મિત્રો તમારા કોમેન્ટમાં મને જણાવજો. આ 100%ની સચોટ વાત છે. જેવું ધર્મ કરશો એવું ફળ મળશે. મિત્રો, જે વ્યક્તિ રૂપિયા સારી રીતે કમાવા માગતો હશે નીતિથી, અનીતિથી બધા કમાય છે, પણ નીતિથી જે લોકો કમાશે એના ઘરમાં પૈસો ટકશે, માં લક્ષ્મીજીનો ઘરમાં વાસ થશે અને જ્યાં સ્વચ્છતા હશે ત્યાં પ્રભુતા હશે. માં લક્ષ્મીજીનો વાસ હશે તો ભગવાન ઓટોમેટિક તમારા જોડે હશે. દિલમાં દયા હશે તો તમારા ધારેલા બધા કાર્યો સિદ્ધ થશે મિત્રો. એટલા માટે જેવું વાવો એવું લણો અને કરો તેવું ભરો, પણ સારું કરજો તો સારું ફળ પ્રાપ્ત થશે એવી હું આશા રાખું છું. મિત્રો, આ વિડીયો થકી તમને જે કંઈ માહિતી મળી હોય એ તમે કોમેન્ટમાં જણાવજો. તમને કેવો લાગ્યો આ વિડીયો એ તમારા પ્રતિભાવો જણાવજો. આ વિડીયો તમે કયા ગામ, શહેર, તાલુકા, જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટમાં જણાવજો. જય ગુરુદેવ, જય માતાજી.